જોઈ લ્યો, આ તો જો આ વાવાઝોડું આવિયુ, આવું આવ્યું, ડાળ્યું ભાંગી નાખ્યું. અને આમ તો જો આ 200-200 ફૂટ સુધી આવા નાખી દીધા ઝાડવા. આમ જો આ જામુડાની દિશા, આમ તો જો આ વાળીને હેઠો અડાડી દીધો, જમીન અડાડી દીધો. આમ તમે જો નુકસાન, આ આઠ ઝાડવા હંધાય ભાંગી ગયા. આ અને આ બીજા જાંબુડા છે આ 7-8, એ જો હંધાય ભાંગી નાખ્યા. તળિયામ જો આ નુકસાન તો. અને આમ આમ જો આમ ડાળ્યું આગ્યું પડ્યું. જો આ 200-200 ફૂટ ઠેઠ મોટા તોતા નાખી દીધા આગા. અને આમ જો આ હંજુ ડાળ્યું, લીમડા, આ હંધુ બૂઠું કરી નાખ્યું. જો આમ જો આ કેટલું આઘું છે અહીંયાથી ને આ લીમડો જો અહીંયા દેખાય, આ બૂઠો અહીંયા, એ અહીંયાથી આ ડાળ્યું આવ્યું. અને આ લીલગરા પાડી દીધા હતા. અને અત્યારે તો હું તળા માર કાપું છું આ હવારનો, પણ ક્યાંય દહેશ ઉપલતી નથી, ખેતરમાં હજુ નાખી દીધું. આમ જાય અને આ લીમડાને સેટ ડાળ્યું એ કઈ બૂઠું અને આ બાવા અને આ લીમડા પીડ્યા ને મારું ટાટર ને બાટર ને ભૂકો કરી નાખ્યું. આમ હંધુ ટાટર અને આ ઝૂંપડા જાય, આ હંધુ ભાંગી નાખ્યું અને ક્યાંય કાંઈ રહેવા દો. આમ જો આ ઝાડવા કેવડા જબરા આ હંધા પાડી દીધા. આ લીલગરા ને બિલગરા હંધુ ઉલાળ નાખ્યું. જાય આ હવાનો જ હું ટસ ટસ કરું, ભાંગી નાખ્યું. આવા આવા થળિયા લીલગીરીના આટલા ઝાડા તો ઉલાળ નાખ્યા, આવા શીરી નાખ્યા. જાય આમ તો હવે લીલગરા શીરી નાખ્યા. હા, આવું જ મેં કોઈ દી નહીં જોયું. આમ તમે ગમે એ ખેતરમાં તમે ફોન જવા દો, આમ એટલું ઝાડવાનું જ નુકસાન. ઝાડવાનું જો આ ઘાસ કેટલા પીડ્યા છે, 200-200 ફૂટ સુધી પીડ્યા. અને આ જાંબુડાની દિશા જોઈએ, જાંબુડા તમે આ હાંધા પાંઠા રહ્યા જાય, તરપાખડા જેવું થઈ ગયા. કેવડો જાંબુડો છે, જાય માથે ડાળ્યું રમ રમતી આવ્યું હેઠી થઈ ગયું. આમ જાય એવું છે. આ જાંબુડો તો એક ડાળ સારી રહી, આવડા આવડા જાંબુડો તો એક રહી, આ એક જ રહી, પૂરું થઈ ગયું બધું. ગલત. આવું કોઈ જોયું છે તમે વાવાઝોડું?